વર્ષ 2024નો પ્રથમ મહિનો ઘણી રાશિના જાતકો પર સકારાત્મક પ્રભાવ પાડશે. આ મહિને ઘણા ગ્રહ રાશિ પરિવર્તન કરી રહ્યા છે. સાથે જ આ ગ્રહોના કારણે ઘણા શુભ અને અશુભ યોગ પણ બની રહ્યા છે. તો રાશિફળ અનુસાર નવા વર્ષનો પ્રથમ મહિનો તમારા માટે કેવો રહેશે તે જાણીએ. મેષ રાશિના જાતકો અને સિદ્ધિઓ પ્રાપ્ત થશે. વૃષભ રાશિના જાતકોનું લાંબા સમયથી અટવાયેલું કામ ગતિમાં આવશે. મિથુન રાશિના જાતકો માટે આ મહિનો સામાન્ય રહેશે. કર્ક રાશિના જાતકોએ ધીરજ અને શાંતિ જાળવી રાખવી પડશે. સિંહ રાશિના જાતકોનો આ મહિનો કોઈને કોઈ કામકાજમાં વ્યસ્ત રહેશે. કન્યા રાશિના જાતકોને આ મહિને સારા પરિણામો મળશે. તુલા રાશિના જાતકોને આ મહિને ઘણી મહેનત કરવી પડશે. વૃશ્ચિક રાશિના જાતકોને કોઈ કાર્યમાં સફળતા મળશે. ધન રાશિના લોકોનો સમગ્ર મહિનો વ્યસ્તતામાં પસાર થશે. મકર રાશિના જાતકોએ આ મહિને સમજી વિચારીને ખર્ચ કરવો. કુંભ રાશિના લોકો માટે આ મહિનો કેટલીક નવી તકો લઈને આવશે અને મીન રાશિના જાતકોનું કોઈ અટકેલું કામ આ મહિને પૂર્ણ થશે.